મારી લડાઈ છે કે નહીં, આપણે સનાતન ધર્મની છે. હું ચારણ છું. બીજી વાત કે આનો નિર્ણય વહેલા તક લે, બસ એ છે બાપુનો આદેશ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી. ખૂબ માના આશીર્વાદ અઢારે વર્ણને બધાને સદબુદ્ધિ દે, સનાતન ધર્મવાળા બધાને, અને માતાજીને પ્રાર્થના મોગલને. આજે બીજો દિવસ છે અનુષ્ઠાનનો, અને ઘણાને મને ફોન આવે છે, સાધુ સંતોના, બીજા પણ જેને કહેવાય કે આપણા અગ્રક્ષો છે, રાજકારણીઓ છે, બધાના ફોન આવે છે, ખબર પૂછે છે બધાય, અને ફોન આવે છે ઘણા આવી રહ્યા છે અત્યારે હજી. તો મારી લડાઈ છે કે નહીં, આપણે સનાતન ધર્મની છે. હું ચારણ છું. બીજી વાત કે આનો નિર્ણય વહેલા તક લે, બસ એ છે બાપુનો આદેશ કે આનો જે તેમ તમે બને, જે આપણે સત્યની લડાઈ છે અને સત્યથી બોલપેનથી લડવાનું છે આપણે. તો આમાં બધા સાથ સહકાર આપે છે, જેને કહેવાય આપણે સનાતન ધર્મી ટોટલ આમાં અઢારે વરણ આવી ગયો છે અને બધાની ફરજ છે, મારા એકની નથી, બધાને છે. હું તો કારણ કે આઈનો પરિવાર છે, બાજુ મારો દીકરો બેઠો મોટો, અમારી ફરજ છે. અને આજ બીજો દિવસ છે, અને જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે, જ્યાં સુધી આનો નિર્ણય હવે તો સમાજના હાથમાં છે, સાધુ સંતોના હાથમાં છે, અઢારે વર્ણના હાથમાં છે, સનાતન ધર્મના હાથમાં છે. આનો નિર્ણય આવે તો અમારા માટે નિર્ણય છે. હવે એ ભેળા થઈને જે નિર્ણય લે એ નિર્ણય બાપુનો છે. મને ફોન ઘણા આવે છે સાધુ સંતોનો, આ બીજા પણ જે અગ્રક્ષો છે, મોટા મોટા રાજકારણીઓ છે, બધાને આવે છે અને એની ફરજ છે, મને ફોન કરી શકે અને કરે છે. તો આજે બીજો દિવસ છે, મારું જે અનુષ્ઠાન છે આ ચાલુ જ છે અને ચાલુ રહેવાનું છે જ્યાં સુધી આનો નિર્ણય આવી જાય છે. મને વિશ્વાસ છે આવી જાય છે, તો એ જે મારી ફરજ છે એ મારે પૂરી પાડવી પડે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.